હા હા.
હા, ફૂલસિંહ કાકા.
હોવ.
કઈથી બોલે?
મેં સારલીથી જ બોલું.
હા, પેલો છોકરો ખોવાઈ ગયો તો તે કેવું થયું પછી?
એ ચાલતો ચાલતો આવતો રહ્યો ઘેર.
મળી ગયો?
હા, મળી ગયો.
ક્યારે મળ્યો?
અત્યારે તો આવ્યો રહ્યો.
અત્યારે એટલે કેટલા વાગ્યા હશે અંદાજે?
અત્યારે પાંચ વાગે જેવો આવતો રહ્યો.
આજે પાંચ વાગે?
હા હા, પણ હજુ નાહીને જાય છે.
પાછો નાહવા કરે એવું ને?
હવે હમણાં ગામમાં ના આવી ગયો, ગામમાંથી મેં લઈ આવ્યો.
પણ એને ગરબે રહીને થોડો ટાઈમ લાગી, જે લગી ઠાવ ને પડે એવું જ ને.
હું કહું?
જે લગી ઠાવ ના પડે તે લગી તું ગરબે એને હાથવીને રાખ ને.
મેં ખેતરમાં ને ભાઈ, એટલે ખેતરમાં થઈ ગયો ના હે.
પણ તમે એને છૂટો બી હશો, પાછો ના આવી જશો, પાછા શોધવા જવાનું, પણ શોધવા જવા ટાઈમ તો બગડે ને પાછો.
એટલે હવે એને મેં બરોડા પેલે
કારણી બાગ.
હું હા, કારેલી બાગ લીધો રહેવાનો છે, પણ આવડે એ જો આવડે ખુલ્લું હોય કે
મેન્ટલ હોસ્પિટલ બે એને કેવું દિમાગ ચાલે છે કે હજુ એવું જ છે?
એવું છે, વધારે છે.
એવું તો Bodeli Live પર તમારો મેં વિડીયો મૂકેલો સવારે, મેં તમે ઘેર આવેલા ને?
હા, હવે તમારા ઘેર મેં આવેલો.
હા, પછી તમારો વિડીયો બનાવેલો મેં તે મૂક્યો છે.
ના ના, ભૂલું નહીં ભાઈ.
હા, એટલે ફોનો બોનો આવ્યા છે તમારી પર?
હા, ફોન મારી પર આવે છે.
એવું કઈ કઈથી ફોનો આવ્યા?
હા, ઠેઠ કાઠિયાવાડથી આવ્યા, એક સુરતથી આવ્યા, અને મારા ગામમાંથી બધા કરે છે.
હા, એવું.
હા હા
હા, કશો વાંધો નહીં, પણ છોરો મળી ગયો છે એટલે હવે સાચવજો એટલે પાછા ફરી પાછું વિતાડા નહીં.
હા, મેં અહીંયા લાવ્યો છે હમણાં નાહી ગયો ત્યાંથી પાછો.
ના જવા પાછો લાવ્યા?
હવે હમણાં ગામમાં નાહી ગયો ત્યાંથી લાવ્યો.
હા, કશો વાંધો નહીં, કઈ પતી ગયું ને?
હવે પતી ગયો.
સારું, તો હવે સાચવજો પાછા, ના ના કરે એટલે સારું નહીં ને આપણે વિતાડે પાછું.
પણ કારેલી બાગ ઉગાડો હોય કે મેં ત્યાં હવારમાં લીધે તેવું થાય.
તમે જવું હોય તો મને કહેજો ને, મેં આવી સાથે જ તઈ કાળી બાગ મૂકવા, મારી ગાડી લઈ લઈશું.
હારું, તે વાંધો નહીં, તે અમે બોડેલી આવતા રહો.
હા, તમારે ગાડી ભાડે કરી આપીશ એવું હશે તો તમારે સ્પેશિયલ બોનસ કરી આપીશ. પૈસા મેં આપી દઈશ, ચિંતા ના કરતા.
હાર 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 હાર
હા, પૈસા ના હોય તો એવું ના બનતું કે ભાઈ કેવી રીતે જવું ને હું છે હું નહીં.
હાર હાર
આવા જવાનું ભાડું હું બી આલી દઈશ અને ખાવા પીવાનો ખર્ચો આલી દઈશ બધો. હા, મારા તરફથી
હારું ભાઈ.
સ્પેશિયલ ગાડી કરી આપીશ બોલી. હા,
હાર હાર. અમે
કે ભાઈ તઈ મોકલું સાધલી ગાડી.
સાડલી ગાડી મોકલો, પણ અહીંથી મેં એને પટાવીને લાવું.
પણ તે સાટલીથી જ બિહાર ગાડી બે તો બારોબાર તો જતો રહે ને.
જતો રે, સાચી વાત છે.
હા,
તે કારે મોકલો?
કાલે તું કે કાલે મોકલું કે તું જરા તમે ફ્રી હોય ત્યારે મોકલું? તુલસી કાકા.
પણ આ રક્ષા રક્ષાબંધનની પેલું રજા નહીં હોય કે તઈ?
હા, તો એક કામ કર, તિવાર પતી જવા દો.
હા.
તિવાર પતી જવા દો, તમે તિવારો તમારા બધા પાછા મહેમાન મહેમાન આવે જાય તા.
ના, એ રક્ષાબંધન મેં છોકરી કોઈ આવે જરા પેલો રક્ષા લઈ રાખડી બાંધવા.
ઓ કશો વાંધો નહીં, તમે એક કામ કરો, રક્ષાબંધનનું આપણને ડાઉટ લાગતો હોય તો પછી રક્ષાબંધન સોમવારે છે, પતી જવા દો.
હા હાર, વાંધો નહીં.
એક બે બે દાડા આગું પાછું સાચવજો પણ પાછા. હા
હાર હાર.
ઓકે.
હાર, તેને મેં હોંચવી રહેતા લગન.
હા.